ભગવાન શ્રી શિવનું આજે શ્રાવણ માસના છેલ્લા દિવસે ભવ્યાતિ ભવ્ય પૂજન. આજે પવિત્ર શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને યોગાનુયોગ સોમવતી અમાસ આવો દુર્લભ યોગ ઘણા વર્ષે આવે છે, ત્યારે આજે ઈડર તાલુકાના ચિત્રોડા ગામની ભેંસકા નદીના કિનારે આવેલ સોમનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ સુદ એકમના દિવસથી શરૂ થયેલ લઘુરુદ્ર પૂજા આજે પૂર્ણાહુતિ થશે. એ નિમિત્તે આજે ભગવાન સોમનાથના મંદિરને શણગાર કરી અલૌકિક રીતે દર્શનાર્થે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને આવનાર ભક્તો માટે મહંત શ્રી કેશવદાસ દ્વારા દાતાઓના સહયોગથી સંપૂર્ણ માસ દરમિયાન ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી. રિપોર્ટર અમિત જોશી, ઈડર.
સોમનાથ મહાદેવ.
તત્પુરુષાય વિદ્મહી મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. વંદે દેવ ઉમાપતે સુરગુરો, વંદે જગત્કારણમ, વંદે પ્રન્નગભૂષણ મૃગધરમ, વંદે પશૂનાં પતિમ, વંદે સૂર્ય શશાંક વૈનયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનમ શ્રિયમ ચ વરદમ, વંદે શિવ શંકર.
બોલો સોમનાથ
મહાદેવ કી જય.